જય માતા, જય મા ઉમિયા. Good morning. આજે ભાઈ આપણે સ્ટોરે આવી જઈએ. આજ તો ગોડાઉનમાં જ આવીએ પહેલાં તો. ભાઈ, બધા કેમ છો? મજામાં? બધા મજામાં જ હશે. આ શું હું તમને જો પાછળ આવી ગયો, સ્ટોરની પાછળ, પાછળથી ઉલ્લુ વિડીયો હાલ બ્લોગ બનાવી રહ્યો. હવે મારો કાલનો વિડીયો ના જોયો ને ભાઈ, તો જોઈ લેજો એક વખત, મજા આવશે. કાલ પણ એક વિડીયો મૂકેલો જ છે મેં. જો હું પાછળથી મસ્ત બતાવું. કેટલું મસ્ત વ્યૂ, વાતાવરણ મસ્ત હોય ભાઈ. સનલાઇટ બનલાઇટ, સનલાઇટ કેટલી મસ્ત, હાટ વાતાવરણ હાલ બી 55. જો અમારે છે ગોડાઉન, કેટલો હું આવી ગયો અધર. જો કેટલું ઝૂમ કરીને બતાવું તમને. ગાર્બેજની બેગ જો કેટલા દૂર પડી છે. વાતાવરણ જો, સનલાઇટ તો હા હા, સુરત દાદા કહેવાય. જો સાહેબ, ઘર કેવો હવે? જો કેવું પાર્કિંગ કર્યું, વરંડો કરી દીધો ને, જો ગોર ચોરસ એકદમ. આ સ્પેશિયલ ઘરનું, આખા આખા ઘરનું પાર્કિંગ આવી રહ્યું. આગળ પાછળ ઝાડ ઉકાઈ ગયા બધા. ઘર કેવા છે? દરેક ઘર આગળ ભાઈ ડસ્ટબિન હોય, ઓકે. જો કચરા પેટી આગળ, આગળ કચરા પેટી આગળ આગળ હોય. બધા રોડ ઉપર અમુક અમુક દિવસે એમ નક્કી કરેલા દિવસે આવો ને એ દિવસે આગળ લાવી દી, એટલે એ ઓટોમેટિક લઈ જાય ગવર્મેન્ટવાળા. બધી જગ્યાએ બધાના ઘર આગળ ડસ્ટબિન, ત્રણ ત્રણ ડસ્ટબિન તો હશે જ અલગ અલગ, ભીનો, સૂકો અને અલગ અલગ એઠવાડવાળો કે જે હોય બધું કચરો નાખવા માટે. આપણું જો બાઇક આવ્યું નવું જોરદાર. જો બાઈક.
Miles on it.
Oh, good. How much?
33,000.
33,000. Oh, too much.
Not enough.
It's good.
Oh, it's good.
Yeah. Racing bike?
Huh?
Racing bike, racing?
No.
No.
Traveling, cruising.
Traveling, cruising.
Yeah.
Yeah.
I drove all the way to Sturgis, South Dakota.
Yeah.
She slept all winter.
Yeah. Winter. Only summer.
Yeah.
Yeah, only summer.
Unless I go somewhere where it's warm, like Florida.
Yeah, Florida?
Yeah.
Yeah. જોઈ શકો તમે, સાઉન્ડ સિસ્ટમ બહુ જોરદાર મારી દો. ઓ sound, yeah.
Yeah, man.
Yes.
Yeah, see?
GPS.
GPS.
Yeah, it's good.
And then I got, it tells me everything that the bike is doing, the miles per hour, the engine,
Engine, check the oil, tires.
tires, And how far I traveled.
Yeah, it's good.
What else I got here?
Calling?
Yeah.
Which one calling?
My phone.
Oh, connect to phone. It's good. જો 21 ડોલરનો ગેસ ભર્યો.
I don't have my phone. <laughs>
Yeah, one second. જો બાઇક ફૂલ કરવા જઈશ તો હજી તો ફૂલ જ કરે છે. Yeah, 22 40 42. જો ખાલી bike.
New bars. I put new bars on it. New grips.
Yeah.
These things light up.
Yeah.
See? Watch. Watch. Are they white?
Watch?
Are they white?
Yeah.
Now it blinks yellow.
Oh, side light.
Same thing with that one.
Yes.
Then I got these two down here.
Yeah. Oh. Yeah, side light. Disc brake.
And then I got the light in the back on the bottom.
Back, yeah. Yes, good.
Hi. I don't have any. I don't have nothing with me. Just my card.
Yeah. Yes. <laughs> Voice.
Yes. Go. <laughs> Thank you.
All right, buddy.
Okay.
See you in a little while.
Yes. What? લાલો હેડે. સાહેબ, જોરદાર બાઈક હતું ને રે. એ બાઈકની કિંમત 33,000 ડોલર હતી. 33,000 કીધું એને. તો ઇન્ડિયન કરન્સી પ્રમાણે ગણો તમે, કેટલા બધા પૈસાનું બાઈક હતું એ રહ્યું. મહાદેવ, બહુ મોંઘું બાઈક ફેરવ્યું આ તો. એ તો કે આ તો જવાનું ફ્લોરિડા સમરમાં. સમરમાં ફ્લોરિડા ફરવા બધા બહુ જાય, કારણ કે સમરમાં તો લોકો ફરવા જવાના, વેકેશન પડવાનું ને અહીંયા, એટલે સમરમાં બધા લોકો બહુ ફરવા નીકળશે બહાર. તે સમરમાં જવાનું ભાઈ ફ્લોરિડા બાઇક લઈને. મારે જોર બાઇક પિકઅપ હોય ને તો પિકઅપ બિકઅપ સાઉન્ડ બાઉન્ડમાં તો એટલો અવાજ કરે ને, આપણે બુલેટ કરતાં વધારે અવાજ હોય એનો. 28 લાખની આસપાસનું આપણે ઇન્ડિયન કિંમત હાલના પ્રમાણે ગણવા જઈએ ને ભાઈ, 28 લાખ રૂપિયા એ બાઇકના. એટલું બધું મોંઘું બાઇક એરિયા ફેવરેટ. આ ગાડીઓની કિંમત ઉપર સસ્તી એમ બાઇકની કિંમત વધારે. એ બાઇકો ભાઈ અમારા સ્ટેટમાં ઓછો જોવા મળે. બધા ફેવરેટ ખરા પણ ઓછો આવે. ગાડી વધારે લોકો ફેવરેટ છે અહીંયા. એટલે અમુક આવા હોય કે જે રેગ્યુલર ફરવાવાળા એ ફરું, પણ હવે આવશે બાઇકો. કારણ કે કહું શું ખબર, વિન્ટર હતો ને એટલે લોકો ના નીકળતા હોય, પણ હવે કદાચ સમર આવશે એટલે કદાચ બધા બાઇક લઈને નીકળશે, તો હવે ખબર પડશે. નવા નવા બાઇકો આવશે એમ હું તમને બતાવતો રહી વિડીયોની અંદર કે આ બાઇક નવું આવ્યું. આજે 28 લાખનું બાઇક હતું, 28,50,000ની આસપાસ સમથિંગ થાય. જો એ 33,000 લેખે ગણો ને તો. આજ તો વાતાવરણ ભાઈ જોરદાર. તમે જોયું કે હું જાકેટ વગર ફરી આવ્યું અત્યારે, કારણ કે ઠંડી પવન છે એટલો બધો નહીં અને વાતાવરણ હાર્ડ છે. વાતાવરણ પણ હાર્ડ, એટલું બધું કોલ્ડ નહીં, પવન બહુ એટલો બધો છે નહીં. જો પાછળથી હું હમણાં પાછળથી વિડીયો તમને શૂટ કરીને મારે બતાવ્યો હતો ને વહેલા, એ આ ફ્રીજ આ ભંગારમાં કાઢી દીધું, જેને લેવું એ લઈ જાય. નહીં કહેતા કે ફોરેનમાં ટીવી રોડ ઉપર બધા મૂકી દી ફ્રીજ ને બધું, બસ આ ફ્રીજ હું મૂકી દીધું, હવે જેને લેવું એ લઈ જશે. બંધ, કોણ લે? મિલ ગયા.
The best, bro.
જો રાતના વાગી ગયા 6:55. આજે તો એટલું બધું છે નહીં, કારણ કે સોમવાર છે. હાલ બીજો ઓછું થયું. બહારનું વાતાવરણ 7 વાગે, બોલો 7 વાગે કેવું? પહેલાં તો અંધારું થઈ જતું, લાઇટ ચાલુ થતી હતી. આજે લાઇટ ચાલુ કરી નહીં. ચાંદા મામા એ જાડિયા, 24, 24, 24. No.
No money.
No money, no money, no money. 24.
No money.
Mañana?
Sí.
No mañana. Noche. No mucho, mucho cerveza, mucho cerveza. Uno no bueno.
¿Tú vas a dar un 24 y pago mañana?
You comida first, comida ya cerveza? ¿Con cerveza ya cerveza ya comida? ¿Cuánto?
Un 24.
You cerveza first, cerveza. આ જણા ઇંગ્લિશમાં ખબર જ નહીં પડતી. નો ઇંગ્લિશ ને?
Ah, espérate, para que me diga, espérate.
No English. English?
Sí.
No, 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 no call. Forgot. Yeah. You translate Google. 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 શું હજુ નહીં તાર જોડે બકા ગૂગલ? હા, એમ ટ્રાન્સલેટ. એટલે એને તો પાછું સ્પેલિંગમાં સ્પેનિશમાં છે ને, એટલે બધું અવરું અવરું લખાય. ટ્રાન્સલેટ. Yeah, bueno. You Spanish? Yeah, Spanish. Okay. One second. Beer? Okay. First beer હે નહીં સમજતો લાલો. લાલો ના સમજ્યો? Cerveza, bueno, cerveza and cerveza and comida, yo. Okay, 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 it's fine. Bolsa. Okay, thank you, gracias. હા, mañana para mañana $2 mañana. હો, 24.
Ah, sí, sí.
યા, ભૂલી જો યા લાલા.
Sí.
લાલા, તું ભૂલી જાવ, મને યાદ હ. Okay, gracias.
Dile que te lo pagué.
No, mañana.
Yo le debo $2 a él.
Yeah, okay.
Ya no debo.
Okay, ખબર પડી જાય મને તું કહેવા માંગે, પણ હું નહીં સમજતા. બોલસા? નો. ઓકે, <laughs> ગ્રાસિયાસ. જો ખાલી ટ્રક.
ટ્રક જો, ટાયર જો ખાલી એનો. મશીન કેવું જોરદાર, જોરદાર ટાયર છે ને, ખટાવ જોરદાર આખો.
Yeah, you can record the truck, yeah.
Yeah.
Yeah, you can record.
આપણે પૂછ્યું કે હું તારો વિડીયો ઉતારું એમ. જો જોરદાર ટ્રક, ફોર્ડ કંપનીની. હા, જોરદાર. અરે સમર માટે ફરવા. એટલે આપણા સ્ટોરમાં જઈશું, કસ્ટમર આવી ગયા. Thank you બડી. હાલ બધું કામ પતી ગયું ભાઈ. રાતના 10:30 થઈ ગયા. હાલ કામ પતાવીને બહાર આવ્યો. લોટરી બોટરી બધું પતાવી દીધું. હવે અડધો કલાક છે, અડધો કલાક પછી ક્લોઝિંગ. રાતના જો 10:30 થયા ભાઈ, હજી કોઈ ફરકતું જ નહીં ચકલું એ. એ કોઈ દેખાય તમને? કોઈ દેખાતું નહીં. 10:30 થઈ ગયા. વાતાવરણ મસ્ત છે એમ, કારણ કે જો વિધાઉટ જાકેટે હું ફરી રહ્યો એટલે રાતે પણ એટલું બધું ઠંડુ છે નહીં. પબ્લિક તો બહુ જ પાડે આખો દાડો કે આજે બહુ ગરમી છે, બહુ જ ગરમી છે. અને પાછું હમણાં ટાઈમ ચેન્જ થયો તો પબ્લિક એવું કે લોંગ ડે, લોંગ ડે. તો હું એટલું બધું ના હોય, પણ દિવસ થોડું જે અંધારું થતું હતું વહેલા એ થોડું મોડું થશે, બીજું કોઈ ફેર પડતો નહીં. આજ તો એટલો બધો બીજી ડે નહોતો ભાઈ. આ તો અમીગો જોડે વાત કરી હારી, કશું ખબર પડતી નથી ભાઈને ઇંગ્લિશમાં. અને પેલી બાઇકનું મેં તમને ઇન્ફોર્મેશન આપી હતી સારી એવી, એ ભાઈ જોડે માહિતી આપી હતી. તો આજના બ્લોગમાં ભાઈ આજે એન્ડ કરીશું. તો જોતા રહો Ravi _Vlogs USA અને મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો આ વિડીયો તમને ગમતા હોય તો 100% કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ.